મંદિર છે. અહીંયા ફક્ત દિલગી ચડાવવામાં આવે છે, પાણી ચડાવવામાં આવે છે, શ્રીફળ પણ ચડાવવામાં આવે છે. તો દરેક જગ્યાએ એવું મંદિર હોતું હતી. તો અહીંયા જોઈ શકો છો દિલગી. તો આપણે એમના દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી દો. શ્રીફળની હોય છે, કપડાની પણ હોય છે અને ખૂબ વધારે દિલગી ચડાવવામાં વધારે આવતી હોય છે. તો આ રીતે અહીંયા માનતામાં દિલગી માનતામાં આવે છે અને બોટલો પણ ઘણી અહીંયા છે. તો બોટલો ઘણી. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી. તો આપણે આજે એવી મંદિરે આવી ગયા છીએ જ્યાં દિલગી ચડાવવામાં આવે છે અને જોઈ શકો છો આ એ મંદિર છે. અહીંયા ફક્ત દિલગી ચડાવવામાં આવે છે, પાણી ચડાવવામાં આવે છે, શ્રીફળ પણ ચડાવવામાં આવે છે. તો દરેક જગ્યાએ એવું મંદિર હોતું હોય છે ત્યાં મીઠું ચડાવવામાં આવતું હોય છે, ઘડિયાળ અમુક ટાઈમે પાણીની બોટલો ચડાવવામાં આવતી હોય છે. અને આ મંદિર એવું છે જ્યાં દિલગી ચડાવવામાં આવે છે. તો જોઈ શકો છો અહીંયા દિલગી અહીંયા દિલગી ચડાવવામાં આવતી હોય છે અને હવે તો પાણી પણ લોકો ચડાવતા હોય છે. તો જોઈ શકો છો લોકોની જેવી માનતા શ્રીફળ પણ ચડાવવામાં આવે છે. અને આ રાજનભાઈ નામનો રાજનભાઈ નામના ભાઈનું મંદિર છે અને અહીંયા એમને દિલગી પ્રિય હતી. તો અહીંયા જોઈ શકો છો દિલગી. તો આપણે એમના દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી દો. તો આ રાજનભાઈ નામના એમના લોકપ્રિય દિલગી હતી અને જોઈ શકો છો દિલગી ખૂબ જ માનવામાં આવે છે. અને આપણે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લીધા છે. તો જોઈ શકો છો આ મંદિર ક્યાં આવેલું છે અને જોઈ શકો છો અહીંયા દિલગી પણ કેટલી છે. તો આ મંદિર આવેલું છે ધોળકા ahmedabad રોડ છે અને રોડની ટચો ટચમાં જ આવેલું છે. તો આ મંદિર ખૂબ પહેલાં નાનું જ હતું અને અત્યારે બહુ મોટું છે, કારણ કે લોકોની માનતાથી આટલું મંદિર થયું છે. જો જેમ જેમ માનતા આવે એમ મંદિર પણ મોટું થતું જાય છે. તો લોકોની માનતા શ્રીફળની હોય છે, કપડાની પણ હોય છે અને ખૂબ વધારે દિલગી ચડાવવામાં વધારે આવતી હોય છે. તો અહીંયા દિલગી પણ ખૂબ વધારે માત્રામાં જો અંદર પણ એટલી પડી છે અને રાજનભાઈ નામને ખૂબ દિલગી એમને ભાવતું હતું અને જોઈ શકો છો બાળકનો ફોટો પણ છે, જેને માનતા રાખી હોય ને એમને હોય તો આ નીચે દેખાય છે ફોટો ને રાજનભાઈ નામનો રાજનભાઈનો ફોટો છે. તો આ રીતે અહીંયા માનતામાં દિલગી માનતામાં આવે છે અને બોટલો પણ ઘણી અહીંયા છે. તો બોટલો ઘણી માતામાં આવે છે અને રોડની ટચો ટચમાં જ છે. તો જોઈ શકો છો સાધન આવી રહ્યા છે અને સાધન પણ આવી રહ્યા છે અને આ મંદિરના દર્શન પર લોકો રસ્તામાં આવતા હોય છે. તો પહેલું આ ગુજરાતમાં એવું મંદિર છે જે અહીંયા દિલગી માનતામાં આવતું હોય છે. તો અહીંયા દિલગી ચડતી હોય છે અને બોટલો પણ માનવામાં આવે છે. તો જે જેની જેવી માનતા હોય એવી એ કામ થાય છે. તો દિલગીની તમે એક પેકેજની બાંધા રાખશો તો પણ તમારું કામ થઈ જશે. અહીંયા કેટલું પબ્લિક આવતું છે તમે જોઈ શકો છો. આટલી દિલગી અહીંયા આ પવનના લીધે ભૂઈ પડી ગઈ છે આટલી, બાકી દિલગી અહીંયા ભરાયેલી હતી આ આરતી, પણ પવનના લીધે અહીંયા ભૂઈ પડી જાય છે એટલે હવે અંદર મૂકવામાં આવે છે. એટલે અંદર પણ તમે જોઈ શકો છો ઘણી દિલગી હતી. અને તો હવે આ મંદિરના બ્લોગ આપણે આગલા વિડીયોમાં પણ આવ્યો હતો અને આ ફરી વિડીયોમાં બ્લોગ બનાવ્યો છે.
તો મિત્રો, અહીંયા તમે નીકળો અને આ રોડ ઉપર જ છે, તો ધોળકા ahmedabad રોડ છે આ, જોઈ શકો. અને પાલડીની આગળથી સહેજ નવાપુરાની વચ્ચે તો આ મંદિર ત્યાં આવેલું છે. તો તમે જો કદાચ એટલે નીકળો તો આ રસ્તા પર મંદિર છે, દર્શન કરવાનું ભૂલતા નહીં. અને આ એવું પહેલું મંદિર છે જે અહીંયા દિલગી ચડવામાં આવે છે. તો અહીંયા પબ્લિક જે પણ જાય એ દર્શન કરવા આવતા જ હોય છે મંદિર જોઈને. તો હું પણ આ દર્શન કરવા આવ્યો. મેં ઘણા બ્લોગ પણ અહીંયા બનાવેલા છે અને આપણે ઘણીવાર અહીંયા નીકળી એટલે દર્શન કરવા આવીએ જ છીએ. તો આજનો બ્લોગ પણ અહીંયા થઈ ગયો અને તમને આ બ્લોગ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. અને આવા બ્લોગ વિડીયો અમારા વિડીયોમાં આવતા રહે છે અમારી ચેનલમાં, તો નવા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, મળીએ ફરી નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી.